જ્યારે ગાડું અવળું થઈ ગયું ને માખણ મિશ્રી બધું ઢોળાઈ ગયું, ત્યારે નંદ બાબા યશોદાજી પૂજા ચાલતી હોય છે સ્થાનમાંથી બહાર આવે છે, તરત જ લાલાને પોતાની પાસે લે છે, લાલાને સ્તનપાન કરાવે છે અને પછી બ્રાહ્મણો પાસે અભિષેક કરાવે છે કે આ લાલાના ઉપર આપત્તિઓ બહુ આવે છે મહારાજ, કંઈક કરો કે આ આપત્તિઓની દૂર થાય. આ પૂજાનો થોડો સમય પસાર થયો, બધા સૌ સૌ પોતપોતાના કામે લાગ્યા છે. ત્યારે આ પૂતનાનો વધ થઈ જવાથી, પૂતનાના કોઈ સમાચાર ન હોવાથી તૃણાવર્ત નામનો અસુર હોય છે, એ તૃણાવર્તને પૂતનાના સમાચાર લેવા માટે મોકલે છે. અને કદાચ પૂતના મૃત્યુ પામી હોય તો એ કોના હાથે મૃત્યુ પામી છે અને જેના હાથે મૃત્યુ પામી હશે એ જ જે છે એ રાવણ કંસનો કાળ હોઈ શકે, એ જ કંસનો કાળ હોઈ શકે. એટલે કોણ છે એ જાણવા માટે તૃણાવર્ત નામનો જે અસુર છે એ વ્રજમાં પ્રવેશ કરે છે ને વ્રજમાં પ્રવેશ કરે છે એટલે ગોકુલમાં એને ખબર પડી જાય છે કે ભાઈ પૂતનાનો વધ કઈ રીતે થયો છે. એટલે એ જ પ્રમાણે જે બાળકના હાથે પૂતનાનો વધ થયો છે, બધા વાતો કરતા હોય છે કે ભાઈ આ ભગવાનની ચમત્કાર છે કે ભાઈ આવી મોટી પૂતના જેવી રાક્ષસી હતી, એના હાથમાંથી પણ નંદ બાબાનો લાલો બચી ગયો. એટલે આવા સમાચાર જ્યાં તૃણાવર્ત સાંભળે છે એટલે એને થયું કે આ જ બાળક હોવો જોઈએ. એટલે તૃણાવર્ત જે છે એ વંટોળિયાના સ્વરૂપમાં આવે છે અને વંટોળિયાના સ્વરૂપમાં આવી અને વ્રજમાં ફેલાયેલો છે, ગોકુળમાં વંટોળના સ્વરૂપમાં છે. અને ભગવાનને ખબર પડી ગઈ કે તૃણાવર્ત મારો વધ કરવા આવી રહ્યો છે. એટલે એમને યશોદા માતાના ખોળામાં માતાજી રમાડતા હતા, તો એમને એમનો ભાર એટલો બધો વધાર્યો કે માતાજી એમને નીચે મૂકી અને ઘરના ગૃહસ્થ કાર્ય કરવા લાગ્યા. ભગવાન બાર સુંદર મજાની ઓસરી છે એની અંદર રમતા હોય છે. અને એવામાં તૃણાવર્ત નામનો આ અસુર વંટોળિયાના સ્વરૂપમાં આવે છે ને એવું વંટોળ ચલાવે છે, એવું વંટોળ ચલાવે છે કે એ વંટોળની અંદર ભગવાનને ખેંચી અને આકાશમાં લઈ જાય છે. ભગવાન shree krishna તૃણાવર્તને ઓળખી ગયા છે અને તરત જ બંને હાથે જ્યાં તૃણાવર્તની ગરદન પકડે છે ને એવી ગરદન દબાવે છે કે તૃણાવર્ત ભગવાનથી છૂટવા જાય છે પણ એ છૂટી શકતો નથી. ભગવાન પોતાનો એટલો બધો ભાર વધારે છે, ભાર વધારે છે કે તૃણાવર્ત આકાશની અંદર જે ઉડતો હોય છે ને ભગવાનને દૂર સુધી લઈ ગયો હોય છે, એ ધીરે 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 પૃથ્વી તરફ આવવા લાગે છે. અને ભગવાને એટલું જોરથી એની ગરદન પકડી હોય છે કે એનું પ્રાણ પંખેરું ત્યાં ને ત્યાં ઉડી જાય છે. બોલો shree krishna કનૈયા લાલ કી જય. અને એવી રીતે તૃણાવર્તનો પણ ભગવાન ઉદ્ધાર કરી દે છે.